પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌનો સ્વાગત છે પહેલાં તો હું વિસાવદરની જનતાનો અને ગુજરાતની જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે આમ આદમી પાર્ટીના અમારા જે મજબૂત લડાયક ફાઇટર અને પ્રજા માટે સંઘર્ષ માટે નીકળેલા એવા ગોપાલભાઈ ચાલિયાને જીત મેળવી છે હું આમ આદમી પાર્ટીના એક એક સૈનિકને એક એક યોદ્ધાને એક એક હોદ્દેદારને અભિનંદન પાઠવું છું કે એમણે ભાજપની શામ દામ દંડ વેદ પૈસા રૂપિયા આ બધાથી પર રહી અને એની સામે યુદ્ધ લડ્યા છે આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક છેલ્લા કેટલાય સમયથી વિસાવદરની ભૂમિમાં વિસાવદરની જનતા માટે એ લડાઈ લડતા હતા એટલી હદે ભાજપે તાનાશાહી કરી હતી એની સામે આ વિસાવદરના ખેડૂતોનો વિસાવદરના માલધારીઓનો વિસાવદરના નાગરિકોની જીત છે ચોપન લાખ ખેડૂતોની જીત છે

કે જે પ્રજા માટે લડવા નીકળ્યા છે નથી સત્તા અમારી પાસે નથી સંપત્તિ નથી કશું જ નહીં પ્રજા ખુદ લડી રહી હતી અને અમારી સાથે જો હતું તો પ્રજાનો પ્રેમ હતું અમારા જે યુવા લડવૈયાઓ બધા યોદ્ધાઓ હતા મેદાન ઉપર ઉતરતા તો લોકો એમને વધાવતા હતા આજે આ ગોપાલભાઈ ઇટાલિયાની જીત નથી ચોપન લાખ ખેડૂતોની માલધારીઓની શ્રમિકોની જીત છે આજે આમ આદમી પાર્ટીના એક એક સૈનિક જે ભાજપની સામે લડવા માંગે છે એની જીત છે આ જીત આખા ગુજરાતમાં એક મેસેજ જશે કે ભાજપને કોઈ જો હરાવી શકે એમ હોય ભાજપે શું અત્યાર સુધી ખેલ કર્યા છે ભાજપ લોકપ્રિય નથી ગુજરાતમાં ભાજપને મજબૂત સામે વિકલ્પ નહોતો મળતો કોંગ્રેસ પક્ષ ત્રીસ વર્ષથી હરાવવા માંગે છે પરંતુ ભાજપને હરાવી નથી શકી એના જેટલા પણ લીડરો હતા એને ભાજપે શામ દામ દંડ વેદ લઈને પોતાના લઈ લીધા લગભગ સિત્તેર જેટલા લીડરો છેલ્લે તમે જુઓ છ ધારાસભ્યો કોંગ્રેસના પાંચ થી છ ધારાસભ્યો ગયા અને પાંચ થી છ એ છ ધારાસભ્યોમાં આમ આદમી પાર્ટીએ પણ એમને મદદ કરી ઉમેદવાર ન ઉભા રાખીને છતાંય કોંગ્રેસને જીતી ન શકી ભાજપે આમ આદમી પાર્ટી ઉપર હાથ નાખ્યો હતો અમારા ઉમેદવારોની શામ ધામ દંડભેદ કરીને કંઈ મેં સાંભળ્યું હતું કે સીડીઓ પણ બહાર પાડી અને એને ડરાવ્યો ધમકાવ્યો અને એને રાજીનામું અપાવડાવ્યું હતું પણ એને એ ખબર નથી આ ગુજરાતનો આમ આદમી છે આ ગુજરાતના લડવૈયા સંઘર્ષો છીએ અમે પામવા માટે રાજનીતિમાં નથી આવ્યા અને એટલા માટે એ એ સીટ પાછી ગુજરાતની જનતાએ પાછી ભાજપની તાનાશાહી સામે લડીને લાવી છે આ ગુજરાતની જનતા લાવી છે આમ આદમી લાવ્યો છે આ બેરોજગારો ખેડૂતો વંચિતો શોષિતો જે અંદરથી ચાહી રહ્યા હતા કે કોક અમારા માટે સંઘર્ષની લડાઈમાં આવે અને એટલા માટે ગુજરાતમાં એક મેસેજ ગયો છે કોંગ્રેસે ઉમેદવાર પણ ઉભો રાખ્યો ભાજપના કહેવાથી મેં સાંભળ્યું હતું એની ડિપોઝિટ પણ રહી નથી આપ જાણી શકો છો અને એટલા માટે આખા ગુજરાતમાં મેસેજ ગયો છે કોંગ્રેસના નીચેના કાર્યકર્તાઓ છે બિચારા ખૂબ સારા છે ખૂબ મહેનત કરે છે ત્રીસ વર્ષથી એને એમ કે ભાજપ ભાજપને હરાવી લેશું હરાવી લેશું હરાવી લેશું પણ ઉપરના નેતાઓ ખબર નહીં શું ધંધાદારી બની ગયા છે કે સેટિંગ બાજ થઈ ગયા છે કે ઠેકડા મારી ભાજપમાં જાય કા ભાજપ માટે કામ કરે જેમ રાહુલ ગાંધીએ કીધું અને એટલા માટે આમ આદમી પાર્ટી ઉપર આખા ગુજરાતની ઉમેદ હતી અને અમે ઉપર ખરા ઉતર્યા છીએ અમે અમે કશું જ નથી કર્યું જનતા જનતા લડી છે છે જીતી બસ એના સંઘર્ષના સાથી રહ્યા છીએ ગોપાલ અમારા તમામ લીડરો હોય બસ લડવા માટે અમે આવ્યા છીએ મને અફસોસ ત્યારે થયો તો બે હજાર બાવીસમાં માં કેટલીક જગ્યાએ મજાક ઉડાડતા હતા ભાજપના લોકો કે તમે ખેડૂત ખેડૂત કરો છો તમે ગરીબો શ્રમિકોની વાત કરો છો અમે આ રહ્યા ઉદ્યોગપતિથી સાથે ચાલીને પૈસાથી ખરીદી લઈએ છીએ એને આજે લપડાક થઈ છે રૂપિયાથી તમે ઉમેદવારો ખરીદી શકશો પ્રજાને ખરીદી નથી શકાતી આજે વિસાવદરની જનતાએ મેસેજ આપ્યો છે કે આ ગુજરાતમાં હવે આમ આદમીની જીત થશે અને આનાથી આખા ગુજરાતમાં પણ મેસેજ ગયો છે એટલે કોંગ્રેસના અદના કાર્યકર્તાઓ છે જે ભાજપને હરાવવા માંગે છે એમને મારી વિનંતી છે કે છોડો કોંગ્રેસ તમારા લીડરો ઉપર વિશ્વાસ કરવાની જરૂર નથી કાં તોય ઠેકડા મારી જશે અને કાં તોય તમારા સોદાઓ કરશે પણ તમારે જો ભાજપને હરાવ્યું હોય તો એક જ પાર્ટી ગુજરાતમાં છે એ આમ આદમી પાર્ટી છે અને આમ આદમી પાર્ટી લડાવી શકે છે અને લડી શકે છે અમે ગોળીઓ ખાવા પણ તૈયાર થઈએ પ્રજા માટે અને એની આ જીત છે જીતમાં હું તમામ અભિનંદન આપું છું કોડીમાં ભાજપને પણ અહીંયા આમ આદમીને અભિનંદન આપું છું હાર્યા એને હતાશ થવાની જરૂર નથી જે ચૂંટણીની હાર જીત ચાલતી રહેતી હોય છે અમે કોઈ મેં કાર્યકર્તાઓને પણ કહું છું કોઈ ઉન્માદમાં એવો કોઈ મેસેજ નહીં નાખે કે જેથી કરીને કોઈની લાગણીને પહોંચે ચૂંટણીઓ છે હોવી જોઈએ આપણે પ્રજાની સેવા કરવામાં આવે છે આપણે જીત અમને જીત મળી છે અમારી જવાબદારી પ્રજાએ વધારી છે પાછા પાંચ પાંડવો થયા છે એ પાંચે પાંડવોને વિધાનસભામાં એને એની પ્રજાનો અવાજ બનવું પડશે અને અમે ખાતરી આપી છે ગોપાલભાઈ ઇટાલિયા અને પાંચે પાંચ પાંડવો વિધાનસભામાં ફરીથી ગુંજવશે વિધાનસભા એટલે મારી એક વિનંતી એ છે મેં ઘણા બધા ભાજપના જે નેતાઓ છે એમની પણ જોઈ છે મેં એ પણ આ નવી ભાજપથી કંટાળી ગયા છે કે રૂ શું તમે રૂપિયાથી ખરીદ્યો છો ડરાવો ધમકાવો દારૂ વેચવા બુથ કેપ્ચરિંગ કરવા આ ભાજપ નહોતું આ ભાજપમાં કબજો કરી કરેલા કેટલાક નેતાઓએ પાર્ટીને હાઇજેક કરી છે અને એટલે જ કેટલાક પૂર્વ મંત્રીઓએ પત્ર લખ્યા છે એ બધા સૌને મારી વિનંતી છે આવો આમ આદમી પાર્ટીમાં આવો આમ આદમી પાર્ટી ક્યાંય સેટિંગ નહીં કરે તમને વિશ્વાસ આપીએ છીએ અમે ગોળી ખાશું અમે મરી જશું પ્રજા માટે પણ પ્રજાને ક્યારે દ્રોહ નહીં કરીએ અને જ્યારે દ્રોહ થયું તો અમે એવો ઉમેદવાર ઉભો રાખ્યો પ્રજાને પૂછીને ઉમેદવાર ઉભો રાખ્યો અને પ્રજાએ જીતાડ્યો છે પ્રજાએ વિશ્વાસ મૂક્યો છે આજે ખરેખર મારું ભરાઈ આવે છે આ જનતાને લઈને બધા એમ કહેતા હતા ગુજરાતની જનતા ગુજરાતની જનતા જેવી સમજદાર જનતા નથી સાહેબ અને આ પાંચમું ધારાસભ્ય ફરીથી આમ આદમી પાર્ટીએ ભાજપને હરાવીને જીત્યો છે જનતાની જીત છે અને આગામી સમયમાં માન્ય અરવિંદ કેજરીવાલજી ગુજરાત આવશે અમે પાર્ટીમાં પાર્ટી જોડો અભિયાન આમ આદમી જોડો અભિયાન ચલાવીશું અને આખા ગુજરાતમાં હવે એક જ પાર્ટી લડી શકે એમ છે ભાજપની સામે ભાજપની તાનાઈ સામે ભાજપની ભ્રષ્ટાચાર સામે ભાજપે કેટલી બધી રણનીતિ ગાડીઓ ઉતારી સાંભળ્યું રૂપિયા વહેંચ્યા સામા પક્ષવાળા વચ્ચે પક્ષવાળાને ત્રીજા પક્ષવાળાને એને ફોડ્યા ક્યાંય પ્રજાએ સહન ન કર્યું પ્રજા સમજદાર છે પ્રજાને તમે દિલથી જીતી શકશો આ તો લોકશાહી છે પ્રજા જેને પણ સત્તા આપે એને એને સત્તા મળવાની છે પણ પ્રજા ઉપર તમે અત્યાચાર કરશો પ્રજા ઉપર તમે લૂંટ ચલાવશો પ્રજા ઉપર તમે ભ્રષ્ટાચાર કરશો પ્રજાને તમે તમે ધમકાવશો રૂપિયાથી ધારાસભ્યો ખરીદશો તો બે દિવસ તમારા ખરીદેલા તમારી પાસે રહેશે પણ આજ પ્રજા બીજી વાર વારો આવશે ને ત્યારે લપડા કાપશે એટલે આ ચૂંટણી ગુજરાતની ઉમીદ બનીને આવવાની છે ગુજરાતના એ તમામ બેરોજગાર યુવાનોની જીત છે કે જેઓ સંઘર્ષ કરી રહ્યા છે ભાજપની નીતિઓ સામે આ જીત તમામ ખેડૂતોની જીત છે મજૂરોની જીત છે શ્રમિકોની જીત છે અને અમે કોઈ ઉન્માદમાં આવવાના નથી અમે આ વખતે ભાજપે જે બુથની રણનીતિ કરી હતી છેલ્લા બે દિવસમાં ફેરવી નાખીશું એને પણ અમે ઊંધી પાડી દીધી છે અમે ભલે નવયુવાનો છીએ ભલે પોલિટિક્સમાં કાચા હોઈએ અમને રાજનીતિ આવડતી નથી પણ અમે કામની રાજ કામની નીતિમાં માહિર છીએ પણ ભાજપે જે ષડયંત્રો રચ્યા છે એને ખુલ્લા પાડતા અમને ચોક્કસ આવડે છે કારણ કે અમે ડરતા નથી કોઈથી દારૂની ગાડીઓ તમે જોઈ હશે રૂપિયાની લેલમચેલ બહાર પાડી હતી પ્રજાની વચ્ચે અમે ગયા અમને ખબર હતી પોલીસ ફરિયાદ નહીં થાય અમને એ પણ ખબર હતી બૂથ કેપ્ચરિંગ થશે કોઈની ધરપકડો નહીં થાય અમારે નથી જોતું તો પ્રજાના હાથમાં આવશે ને ત્યારે પ્રજા દબાવી દેશે બટન દબાવી દીધું એટલે ભાજપને પણ કહેવા માંગુ છું કે છોડો આ તાના સાહેબ હજી તમારી પાસે અઢી વર્ષ છે અઢી વર્ષમાં તમારી પાસે સત્તા છે હજી તમે ધારો તો ખેડૂતોનો દેવું માફ કરી શકો છો તમે બેરોજગાર યુવાનોને નોકરી આપી શકો છો તમે ગરીબો વંચિતો શોષિતોને ભ્રષ્ટાચાર કરજો ભાજપના મંત્રીઓ એને તમે જેલમાં નાખી શકો છો હજી તમારી પાસે તક છે એટલે મારી વિનંતી છે સૌ આમ આદમી પાર્ટીનો કાર્યકર્તાની આ જીત છે એક એક લડાયક યોદ્ધાની જીત છે આ ગરીબો શ્રમિકો અને વંચિતોની જીત છે